કાજલ હિન્દુસ્તાનીએ સ્પષ્ટતા કરી છે. હું ભાગી નહીં, જાગી છું તેવું કાજલ હિન્દુસ્તાનીનું કહેવું છે. પાટીદાર દીકરીઓ મુદ્દે કરેલા નિવેદન બાદ કાજલ હિન્દુસ્તાનીએ સ્પષ્ટતા કરી છે. માત્ર ભ્રમિત કરવા માટે વીડિયો એડિટ કરીને Viral કરવામાં આવ્યો છે. હું ભાગી નથી, દરેક પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર છું તેવું કાજલ હિન્દુસ્તાનીએ કહ્યું. 11 મહિના પહેલા સભા હતી, મને લવ જેહાદ મુદ્દે બોલવાનું કહ્યું હતું તેવું કાજલ હિન્દુસ્તાનીએ પોતાનો ખુલાસો કર્યો છે.
લોકોને એમ લાગ્યું કે બેન નથી આવતા, કદાચ ડરી ગયા છે, કદાચ ફેસ નથી કરી શકતા. રિયલી તમને એમ લાગે છે કે હું કોઈ પણ સિચ્યુએશનથી ભાગી શકું, જ્યારે મારામાં આટલી શક્તિ છે કે હું દરેક સિચ્યુએશનને ફેસ કરી શકું છું? મેં કરી બી છે અને એમાં મેં સાબિત બી કર્યું છે. કાલના આખા ઘટનાક્રમમાં કોંગ્રેસના જાતિવાદી ઠગોએ મારા ઉપર ખૂબ અટેક કર્યા, એ લોકોના સાથીદારોએ અટેક કર્યા, મગર શ્રી કૃષ્ણ ભગવાનના રૂપમાં પાટીદાર સમાજના અને હિન્દુ સમાજના એ મારા સમસ્ત ભાઈઓ મારા માટે, મને ડિફેન્ડ કરવા માટે આવ્યા. કદાચ હું એમ માનું કે દ્રૌપદીને તો કૃષ્ણ ભગવાન જ બચાવવા આવ્યા હતા, એને ડિફેન્ડ કરવા આવ્યા હતા, પણ મને તો મારા કેટલા બધા ભાઈ બહેનોએ સપોર્ટ આપ્યો. કદાચ મારી પાસે નંબર્સ નહીં હોય તો હું પોતાને બહુ સૌભાગ્યશાળી માનું છું અને મનમાં એ લાગે છે કે સાચે મેં કાંઈક તો પુણ્ય ગયા ભવમાં કર્યા છે કે મને આ ભવમાં એટલા સપોર્ટિવ ભાઈ બહેન મળ્યા છે. એ સભામાં જે મને વિષય આપ્યો હતો એ લવ જિહાદનો વિષય આપ્યો હતો. એ સભા સુરતમાં હતી અને લવ જિહાદના વિષયમાં પણ બોલવાનું હતું. જે તે વખતે જે ઘટનાક્રમ થયા હતા એ ઘટનાક્રમ સમસ્ત સમાજના મેં સમાજની સામે મૂક્યા હતા. એમાં બધા જ સમાજ આવી ગયા. હવે આ 5-10 સેકન્ડની ક્લિપ જુઓ તો એ ભ્રમિત કરવા માટે જ ક્લિપ બનાવી છે, જેમાં એમ લાગે છે કે હું પર્ટિક્યુલર કમ્યુનિટીને ટાર્ગેટ કરું છું. પણ જો તમે મારો આખો 50 મિનિટનો ઉદ્બોધન સાંભળો તો એમાં મેં સમાજના દરેક દાખલા મૂક્યા છે અને કદાચ મને સમાજમાં શું બની રહ્યું છે દરેક સમાજમાં એ કહેવા માટે મારે શું કરવું પડે, ઉદાહરણો મૂકવા પડે, કહેવું પડે કે જો આપની આજુબાજુમાં આવું આવું થઈ રહ્યું છે, આપણે ધ્યાન દેવું પડશે. હવે એને ક્રોપ કરીને, ટ્વિસ્ટ કરીને, એડિટ કરીને નાની એવી શોર્ટ ક્લિપ ચલાવવામાં આવે ઇન્ટેન્શનલી 11 મહિના પછી જ્યારે ચુનાવ છે, અને એ પણ કરે છે કોણ? કોંગ્રેસી નેતાઓ.